Hello friends, Education Adda seventy one YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આશા રાખું છું અત્યાર સુધી ઘણા બધાએ સીસીઈની એક્ઝામ આપી દીધી હશે. હવે અત્યાર સુધીના જે સીસીઈના એક્ઝામના પેપર રહ્યા તે અંદાજિત કેવી રીતનું પેપરનું જે છે લેવલ રહે છે તેની આપણે ચર્ચા કરશું. તમારે કેટલા અટેમ્પ કરવા જેથી તમે સેફ થઈ શકો, પેપર હાર્ડ રહે છે, મીડિયમ રહે છે કે અઘરું રહે છે તેની આપણે ચર્ચા કરશું. તો સીસીઈ માટે આઈડિયલ અટેમ્પ શું છે, એટલે કે તમે કેટલા અટેમ્પ કરી શકો જેથી તમારો વારો આવી જાય. હવે જો મિત્રો, આમાં એક વાત છે, ઇંગ્લિશ અને ગુજરાતીની આપણે વાત કરવા જઈએ તો ગુજરાતીનું પેપર એકંદરે સહેલું રહે છે અને ઇંગ્લિશનું પેપર ખૂબ જ લેન્થી અને વાંચવામાં ખૂબ જ અઘરું રહે છે. તેથી મારું એવું માનવું છે કે ગુજરાતીના તમે કમસે કમ આઠથી દસ પ્રશ્નો આરામથી તમને આવડી જાય તેવા હોય, એટલે તમારે સૌપ્રથમ ગુજરાતી અટેમ્પ કરવું જોઈએ. ઇંગ્લિશની વાત કરીએ તો ઇંગ્લિશ તમારે એકદમ છેલ્લે અટેમ્પ કરવું જોઈએ અને તેમાં તમારે પાંચ આવડે તો પાંચ, બે આવડે તો બે, વધુ બહુ ટ્રાય મારવાની નહીં. પછી આગળ જોઈએ મેથ્સ અને રિઝનિંગ. તો રિઝનિંગ મિત્રો એકંદરે ખૂબ જ સહેલું આવે છે મિત્રો, એટલે સૌપ્રથમ તમારે ગુજરાતી અટેમ્પ કરવાનું, બાદમાં રિઝનિંગ અટેમ્પ કરવાનું. અને રિઝનિંગમાં તમે હું ચાલીસ પ્રશ્નોમાંથી આરામથી હું માનું છું ત્રીસથી પાંત્રીસ પ્રશ્નો તમે સાચા કરી શકો છો તેવી રીતનું પેપર રહે છે. એટલે સૌપ્રથમ ગુજરાતી, બાદમાં રિઝનિંગ. પછી વાત કરીએ મેથ્સની, તો મેથ્સ એકંદરે અઘરું રહે છે અને ખૂબ જ લેન્ધી રહે છે, એટલે તેમાં તમે દસ પ્રશ્નો કરશો તો પણ તેમાં કંઈ વાંધો તમારે આવશે નહીં. તો આવી રીતનું અટેમ્પ કરવું, એટલે આટલા અટેમ્પ કર્યો તો તમે સેફ છો, બરાબર. હવે તમે એક સેશન ધારો કે કલાકના ટુકડા પાડીને ચાલુ કે સૌપ્રથમ અડધી કલાકમાં કેટલી તે કરશો અને પછી કેટલી કરશો. હવે આમાં જોઈએ તો જો તમારે પાંચ પચાસ ગુણ આવશે સાચા, એટલે કે માઇનસ સાથે પચાસ ગુણ આવે તો તમારે મેન મેન્સની તૈયારી કરવાની ચાલુ કરી દેવી જોઈએ. મારા મતે આનું મેરિટ છે તે પિસ્તાલીસથી પચાસની વચ્ચે જ રહેવાના પૂરેપૂરા ચાન્સીસ છે, બરાબર. હવે તમે કઈ રીતની તૈયારી કરશો? હવે તમે છે ને નવું શીખવાની ટ્રાય ન કરશો. રિઝનિંગ તમને આવડે છે તો રિઝનિંગમાં ખૂબ જ પ્રેક્ટિસ કરો. મેથ્સના અમુક ટોપિક પકડો, ટોપિક વાઇઝ તમે જાઓ, ટોપિક તમને નથી આવડતો તેમાં ટ્રાય કરો, પણ બહુ ન આવડે ટ્રાય કરવા છતાં, બરાબર, તો તમારે આગળ બહુ એમાં પ્રયત્ન કરવો નહીં, બરાબર. હવે વાત કરીએ તો પરીક્ષાના આગલા દિવસે ઊંઘ પૂરી લેવાની, મહેનત ઉપર વિશ્વાસ રાખવાનો, માતા પિતાનો આશીર્વાદ લઈ અને ખૂબ જ આત્મવિશ્વાસ સાથે પેપર આપવું.